ભાભરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી, ટોળાએ બજારને લીધું બાનમાં. ઘાતક હથિયાર સાથે ધોકા અને પાઇપો સાથે દુકાનોમાં કરી તોડફોડ. સાંસદ ગેનીબેન ઠાકોરની રેલી બાદ અચાનક દુકાનોમાં શરૂ કરી દીધી તોડફોડ. એસીબી, એસઓજી અને પોલીસની હાજરી હોવા છતાં ટોળા દ્વારા કરાઈ તોડફોડ. ગઈકાલે ભાભરમાં ભર બજારે થયો હતો હુમલો, જેમાં પાંચ લોકો ઘાયલ થયા હતા. ગઈકાલે થયેલા હુમલાના પડઘા આજે ભાભરમાં પડ્યા. હજારોની સંખ્યામાં ટોળાએ બજારમાં ધોકા અને હથિયારો વડે તોડફોડ કરી. Bureau report, Jayantibhai Thakkar, Sihori, Kankrej.
બોલવાનું એટલે તો બોલું એમ.
ગઈકાલની જે ઘટના બની એમાં કોઈ સપોર્ટ આપી નહીં રહ્યું, તેમ છતાંય અમુક જે પર્ટિક્યુલર જાતિ છે એ નાના ધંધાને ખૂબ હેરાન કરી રહ્યા છે અને નાના ધંધાને તોફાન કરીને લારી પણ ઊંધી પાડી છે અને ખૂબ હેરાન કરી અને દુકાનો બળજબરીથી બંધ કરાઈ છે. તો આ ના થવું જોઈએ, એટલે પોલીસ એની કડકમાં કડક કાર્યવાહી કરે.
मेरा अरविंद नाम है भाई, मैं भैया जी हूँ, परदेसी आदमी हूँ। और मैं लारी लेकर, लारी बंद थी हमारी, लेकर लारी लेकर मैं घर जा रहा था, लेकिन घर चलते ही वे उसने लारी पलट दी, डंडे लारी में मारे, लारी में हाथ में भी डंडा मार दिया, ये हाथ भी टूट गया हमारा। मेरा कोई कसूर हो तो मैंने कहा भैया जी, हाथ जोड़ा मैंने, पैर छुए उसके कि मैं तो भैया जी परदेसी आदमी, धंधा करने वाले, गरीब मानुस। उन्होंने मार दिया, लारी पलट दी, सब सामान बिखेर दिया। पैसा काउंटर में था, एक काउंटर में निकाला, काउंटर पैसा निकाला, गिनती नहीं थी, जो कुछ था धंधा थी सफेर का। वो तो बहुत लोग थे, एक लोग नहीं थे, गिनती नहीं थी उनकी। अरविंद भाई।
કરવાનું. ગઈકાલે જે હાઈવે ઉપર બબલથી ખડોસણ ગામના 7-8 માણસો આવ્યા, ઇકો ભરીને તારિયા, લાકડી, ધોકા લઈને આવ્યા, જે દરબાર ઉપર હુમલો કર્યો એ વખોડવા લાયક છે. અત્યારે એ આ ચોથી, ત્રીજી, ચોથી વખત ભાભરની અંદર હુમલો કરવા આવ્યા છે અને આજે અત્યારે 250-300 માણસોનું ટોળું ભાભરની અંદર દુકાનો બંધ કરાવવા ફરે છે. ધારાસભ્ય, સંસદ સભ્ય બધે ભેગા ફરે છે, બળજબરીપૂર્વક ધોકા લઈને વેપારીઓને કે દુકાનો બંધ કરો અને હાઈવે ઉપર જેટલી શાકભાજીની ફૂટની લારીઓ છે એ ઊંધી મારી દીધી છે. એટલે આ અસામાજિક તત્વો એ છે, એ એવું કહેતા હતા કે ભાભરની અંદર અસામાજિક તત્વો છે, ભાભરની અંદર અસામાજિક તત્વો કોઈ નથી. અત્યારે તે સંસદ સભ્ય ધારાસભ્ય ખુદ ભેગા ફરી રહીને આ બધું ધંધો કરાવેલા છે, બરોબર? કે તમે ધંધા બંધ કરો, વેપારીઓને આખી ભાભર બંધ કરાવે છે. હું નગરપાલિકા પ્રમુખ બલુભા બોલું. મારી પાસે અત્યારે આખો ગામના ભેગા થઈને આવ્યા, બધા ધંધાવાળા બધા આવ્યા છે. ધંધો બંધ કરાવીને જે એમનો ધંધો કે બંધ કરો, ન કે ધોકા પડશે. આ રીતે ખોટું એ લુખા તત્વ એ કરેલા છે. સંસદ સભ્યના ધારાસભ્ય બંને ભેગા છે. આખો સમાજ 300, 250, 300 માણસો ભેગા ફરેલા. એટલે મારી એસપી સાહેબને, પોલીસ ખાતાને વિનંતી એટલી છે કે તમે આ ભાભરની અંદર જે અનબનાવ ના બને એના માટે હું વિનંતી કરું છું કે તમે આના માટે કાયદેસરની કાર્યવાહી કરો. જે પણ ગુનેગારો એને સજા થવી જોઈએ. અમે કોઈ નાત જાત ભેદભાવ ના હોય. એટલે મારી વિનંતી છે કે આ સરકારને અને એસપી સાહેબને કે આ જે છે કાયદેસરની કાર્યવાહી કરો.
ઘટના બની, હું લારીમાં ઊભો હતો, 500-700નું ટોળું આવ્યું અને પૂછ્યું કે તમે દરબાર હો કે હોવે કીધું ને લારી ઊંધી મારી અને હથિયારો બતાવી દીધા. એક પગમાં કંઈક દીધું, પછી જતા રહ્યા અને ગલ્લામાં પૈસા હતા 700-800 જેવા, લઈ ગયા પૈસા.